નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરે પોલીસિંગને વધુ મજબૂત બનાવવાનો હતો. આ પરિસંવાદનું આયોજન mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ મથકના કોન્સ્ટેબલ અમરદીપસિંહે ગ્રામ પંચાયતના સરપંચોને સાયબર ક્રાઇમથી બચવા અને સાયબર સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે હાર્દિકસિંહે પોલીસ દ્વારા નવા કાયદા, ટ્રાફિક નિયમોનું પાલન અને દંડની જોગવાઈઓ વિશે માહિતી આપી હતી. સી ટીમના ગીતાબેન મહિલા સુરક્ષા માટે કાર્યરત સી ટીમની કામગીરી વિશે માહિતી આપી હતી. સાથે સાથે ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત પોલીસ અને સરપંચો વચ્ચે સીધો સંવાદ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરે પોલીસિંગને વધુ મજબૂત બનાવવાનો હતો. કાર્યક્રમમાં બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ સહિત તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.